તો આ તરફ સાબરકાંઠામાંથી પણ ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરે લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી પાછી ખેંચવાની આશા વ્યક્ત કરી છે. વડોદરામાં રંજન ભટ્ટે ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવવા પર જ્યોતિ પંડ્યાએ પ્રતિક્રિયા આપી છે. અત્યારના હાલના મહત્વના સમાચાર, જ્યોતિ પંડ્યા કે જેઓએ રંજનબેનનો ખૂબ જ વિરોધ કર્યો હતો, મીડિયા સમક્ષ આવી અને ભ્રષ્ટાચારના આરોપ પણ રંજનબેન પર લગાવ્યા હતા અને તેમની પ્રતિક્રિયા ક્યાંક હું નિમિત્ત બની છું તેવું તેમણે કહ્યું હતું, પરંતુ સાથે તેમણે કહ્યું હતું કે ઈશ્વરે જે કર્યું છે તે સારું કર્યું છે અને સારું કરતા રહેશે. સત્યમેવ જયતે, ઈશ્વરને ધન્યવાદ અને બધાને ધન્યવાદ. આ નિવેદન જ્યોતિ પંડ્યાના રહ્યા છે. તો આ સાથે જ રંજનબેન ભટ્ટે ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવવા પર જ્યોતિબેન પંડ્યાએ પ્રથમ પ્રતિક્રિયા આપી હતી.
આખી પ્રોસેસ જે થઈ છે એમાં ઈશ્વરે જે કર્યું છે, જે પણ આમાં જોડાયા છે બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. જાગૃત લોકો અને ખૂબ મજબૂત લીડરશીપ દ્વારા લેવાયો છે. ભલે બેન ના કહેતા હોય, પણ હું કહીશ કે ખરેખર આ નિર્ણય સમજી વિચારીને લેવાયેલો છે અને બધાને વંદન, ધન્યવાદ કરું છું.
તો આ સંદર્ભે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા રૂપેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રૂપેશ, જ્યોતિબેન પંડ્યા વડોદરાના પૂર્વ મેયર દમદાર વિરોધ નોંધાવ્યો હતો અને આજે રંજનબેને પોતે ચૂંટણી નથી લડવાના તેવી જાહેરાત કરી, શું વિગતો?
જી ચોક્કસ આપને જણાવી દઉં કે જે પ્રમાણેનો છેલ્લા દસ દિવસથી ઘટનાક્રમ સર્જાયો હતો, જ્યારથી એમનું નામ આવ્યું હતું ત્યારથી ક્યાંક ને ક્યાંક ઊભો અસંતોષ હતો. ત્યારે જ્યોતિબેન પંડ્યા ખુલકર બહાર આવ્યા હતા અને વિરોધ દર્શાવ્યો હતો. તેમને ત્યાં સુધી કહ્યું હતું કે ઓસ્ટ્રેલિયામાં મોલ હોવાની પણ વાત કરી હતી અને બીજી બી ઘણી વાતો કરી હતી. ત્યારબાદ એમના વિરુદ્ધમાં જે રીતે પત્રિકાઓ બહાર આવી હતી રંજનબેન વિરુદ્ધમાં, તેને લઈને પણ લોકોમાં નારાજગી હતી. ત્યારે હવે આખરે પોતે આજે સવારે જે છે એ અચાનક જ તેમને ટ્વીટ કરીને પોતે અનિચ્છા દર્શાવી છે, પોતે ત્રીજી ટર્મ માટે ઉમેદવારી નહીં નોંધાવે તેમ જણાવ્યું છે. અને જો કે આ અંગે હાલ પ્રદેશ કક્ષાએથી કે પછી કેન્દ્રીય નેતાગીરી હાલ કશું કહી નથી રહ્યા, એટલે કદાચ આ પ્રેશર ટેક્ટિક છે કે કેમ, એ સૌથી મોટો સવાલ છે. જી
જી બિલકુલ રૂપેશ, એટલે શું લાગી રહ્યું છે કે આવનારા કદાચ એકાદ દિવસમાં અથવા તો થોડા કલાકોમાં ભારતીય જનતા પાર્ટી મનાવે અને રંજનબેન ફરી એક વખત ચૂંટણી લડવા માટે માની જાય એવી શક્યતાઓ ખરી?
બિલકુલ બિલકુલ તમારી વાત સાથે સહેમત, સો ટકા આવી શક્યતાઓ કરીને કદાચ આ જ થઈ શકે, કારણ કે કેતન ઇનામદારે પણ જે છે એ આ જ પ્રકારે કર્યું હતું. કેતન ઇનામદારે પણ અહીંયા ગાડીથી રાતે અઢી વાગે રાજીનામું આપ્યું અને અહીંયા રાજીનામું આપ્યું અને પણ મેલથી મોકલ્યું અને સવારે મીડિયા સમક્ષ વાત કરી કે પોતાના અંતરાત્મા જાગ્યો છે એટલે રાજીનામું આપ્યું. અને ત્યારબાદ ગાંધીનગરનું તેડું આવ્યું. ગાંધીનગરનું તેડું આવતાની સાથે જ બિલકુલ સમગ્ર જે વાત છે એના પર પડદો પડી ગયો અને ભય માની ગયા કે પોતે હા હવે ધારાસભ્ય તરીકે કાયમી રહેવા માટે તૈયાર છે. તો કદાચ એવું બને કે આમને જ્યારથી ટિકિટ મળી છે ત્યારથી સંગઠન નારાજ છે, કેટલાક ધારાસભ્યો નારાજ છે, તો આ છૂપો રોષ કદાચ એમનું સાત લાખ પાંચ લાખ વોટથી જીતવાનું ડ્રીમ છે પૂરું ના કરી શકે તો શું કરવું? તો કે આ લોકોને મનાવવા માટે કદાચ પ્રેશર ટેક્ટિક, આ રીતે રાજીનામાની પ્રેશર ટેક્ટિક ઊભી કરીએ તો કદાચ લોકો માની જાય. એટલે આવું હોઈ શકે છે, એવી શક્યતાઓ નકારી શકાય નહીં. જી.
જી બિલકુલ, આભાર રૂપેશ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.